ખેતી બચાવો સત્યાગ્રહથી કોંગ્રેસ ખેડૂતોની પડખે આવી છે. કોંગ્રેસ નેતા પરેશભાઈ ધાનાણીએ વળતરનું ગણિત સમજાવ્યું છે. કપાસના પાક સંદર્ભે નુકસાનના અંદાજિત આંકડા આપ્યા છે. જગતના તાતને જીવવા દેજો નામે સોશિયલ મીડિયા પોસ્ટ કરી છે. નુકસાનીનું અધિકારિક વળતર મળવું જોઈએ તેવું પણ પરેશ ધાનાણીએ લખ્યું છે. આઠ નવેમ્બર સુધી ખેડૂતો માટે કોંગ્રેસનો ખેતી બચાવો સત્યાગ્રહ, જેમાં આજે ધારી અને ખાંભામાં ખેડૂતો માટે કોંગ્રેસનું હલ્લાબોલ. વિજય દેસાઈ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. વિજય, પરેશ ધાનાણીએ આ વળતરનું ગણિત જે સમજાવ્યું છે, જગતના તાતને જીવવા દેજો એવી એક સોશિયલ મીડિયા પોસ્ટ પણ કરી છે, શું વિગતો?
માર ગુજરાતની અંદર ખેડૂતોને પાયમાલ કરી રહ્યો છે. એ અરસામાં રાજનીતિ પણ સક્રિય છે, સરકાર પણ સક્રિય છે અને ખેડૂતો ખુદ સક્રિય બન્યા છે, કારણ કે આ માર સહન થઈ શકે તેમ નથી અને આની આવનારી અસરો પણ એટલી જ ગંભીર રાજ્યની અંદર ખાદ્યાન્ન સંકટ તરફ દોરી જાય એ પ્રકારની અત્યારે કૃષિ તજજ્ઞોના મતે વર્તાઈ રહી છે. ત્યારે કોંગ્રેસ પણ સક્રિય થયું છે. ખેતી બચાવો સત્યાગ્રહથી અમરેલી જિલ્લાની અંદર ખેડૂતોના પ્રશ્નોને લઈને, માવઠાને કારણે થયેલા નુકસાનને લઈને કોંગ્રેસ મેદાનમાં આવી છે અને આઠ નવેમ્બર સુધી અલગ અલગ ખેડૂત સત્યાગ્રહ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં છે, જેમાં આજે ખાંભાની અંદર, ધારીની અંદર આજે કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. પરંતુ એ પૂર્વે કોંગ્રેસના નેતા પરેશભાઈ ધાનાણીએ અત્યારે જે માવઠું થયું છે, માવઠાના કારણે જે કમઠાણ સર્જાયું છે, અરસામાં એક અંદાજિત નુકસાન સંદર્ભે એક સોશિયલ મીડિયા પોસ્ટ કરી છે. એના પર પણ નજર કરીશું ને સમજાવીશું કે આખરે કેટલું નુકસાન ખેડૂતને આ માવઠાને કારણે થઈ શકે છે. તેની અંદર તેમણે જે લખ્યું છે કે જગતના તાતને જીવવા દેજો, આ ટાઇટલ સાથે પોસ્ટ કરીને તેમણે કહ્યું છે કે ખેડૂતોની જે કોઠા સૂઝ છે, આ ઉપરાંત જે કૃષિ તજજ્ઞો છે, ખેતીવાડી વિભાગની જે સલાહ છે, તમામનો પ્રાથમિક અંદાજ છે એ પ્રકારે પોસ્ટ કરીને તેમણે કહ્યું છે કે ખરીફ સિઝન જે અત્યારે ચાલી રહી છે, જેમાં કપાસની અંદર કેટલું અત્યારે ખર્ચ થાય છે, કેટલી ઉપજ થઈ શકે છે ને તેના સંદર્ભે કેટલું નુકસાન એક ખેડૂતને ભોગવવાનો વારો આવે છે, તે સંદર્ભે તેમણે કહ્યું છે એ કે વીઘા દીઠ આની અંદર એક વીઘા દીઠ કપાસના વાવેતરમાં કેટલો ખર્ચ, કેટલું ઉપજ અને કેટલું નુકસાન આ માવઠાથી થયું છે તેનો એક સંદર્ભિત આંકડો આપ્યો છે. એનું એક કોષ્ટક પણ તેમણે આપ્યું છે. કોષ્ટક પર પણ આપણે નજર કરીશું કે તેમને જે સમજાવ્યું છે કે કપાસનો જે પાક લેવા માટેનો જે અંદાજિત ખર્ચ ઉપજ એક વીઘા દીઠ તેમણે આપ્યું છે, તો તેની અંદર ઓવરઓલ અત્યારે હાલ ખેડૂતને કપાસ વાવેતર કરતા ખેડૂતને એક વીઘાએ પચાસ હજાર ને દસ રૂપિયાનું નુકસાન થઈ રહ્યું હોવાનો દાવો પરેશભાઈ પોતે સમજાવી રહ્યા છે. આ કોષ્ટકના મારફતથી તેમણે જે આંકડા આપ્યા છે, આંકડા પર પણ નજર કરવી ઘટે, કારણ કે તેમણે જે ખેડને લઈને આપ્યા છે તો અંદાજિત ખેડ જે છે તેની અંદર પાંચ્યું રોટાવેટર, વાવણીથી લઈને જે રાપ બેલી પાળા કરવા, આ તમામનો ખર્ચ ચોત્રીસો રૂપિયા તેઓ વર્ણવે છે. સાથે ખાતર અને બિયારણના ખર્ચની અંદર પ્રતિ વીઘા તેમણે જે વિગત આપી છે, જેની અંદર બિયારણથી લઈને જે ડીએપી, આ ઉપરાંત અન્ય જે યુરિયા સહિતના ખાતરો છે એ પણ પાંત્રીસો ને સિત્તેર રૂપિયાનો ખર્ચ છે એક વીઘાની અંદર કપાસ પાછળ થાય છે.
દવા અને છંટકાવ દવાના છંટકાવ પાછળ પણ અંદાજે બે હજાર રૂપિયાનો ખર્ચ પ્રતિ વીઘા દરેક ખેડૂતને કપાસની અંદર આવે છે. તો સાથે તેની જે અન્ય મજૂરીનો ખર્ચ તેમને વર્ણ્યો છે, જેની અંદર નિંદામણ હોય કે દવાનો છંટકાવ હોય કે પછી સાંઠી કાઢવાનો જે ખર્ચ હોય એ કુલ મળીને બે હજાર નવસો રૂપિયા જેટલો ગણાવ્યો છે. સાથે અન્ય ખર્ચ છે કે જેની અંદર કપાસ ઉતારવાનો ખર્ચ હોય અને ટ્રાન્સપોર્ટ વગેરે થઈને કુલ સાડા છ હજાર રૂપિયા ખર્ચ એ થાય છે. એટલે ઓવરઓલ જે ઉત્પાદન ખર્ચ એક વીઘામાં કપાસ પાછળ ખેડથી ખાતર અને બિયારણથી લઈને અન્ય જે મજૂરી ખર્ચ છે તેનો અઢાર હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા જેટલો થાય છે. તો સાથે ઉપજ કેટલું થઈ શકે અને ઉપજનો સરકારી ટેકાનો ભાવ છે એનો પણ તેમને આંકડો આપ્યો છે કે જો લાંબા રેસાવાળો કપાસ હોય તો સોળસો ને બાવીસ રૂપિયા ટેકાનો ભાવ છે અને જો ટૂંકા રેસાવાળો હોય તો પંદરસો ને બેતાલીસ રૂપિયાનો ભાવ થાય છે. એટલે કુલ મળીને સરેરાશ કિંમત છે પંદરસો ને બ્યાસી રૂપિયા જેટલી સરકારી ટેકાના ભાવની આ જે કપાસ છે તેની થાય છે. પ્રતિ વીઘા પ્રમાણે તેમને આંકડો આપ્યો છે, જેમાં ઉપજનો જે પ્રાથમિક અંદાજ છે એ કુલ મળીને એકત્રીસ હજાર છસો ને ચાલીસ રૂપિયા ગણાયો છે. એટલે જો અઢાર હજાર ત્રણસો સિત્તેર રૂપિયાનો જે ઉત્પાદન ખર્ચ, આ ઉપરાંત જે એકત્રીસ હજાર છસો ને ચાલીસ રૂપિયા જે કુલ ઉપજની અંદાજિત કિંમત છે એક વીઘા દીઠ, એટલે એક વીઘામાં પચાસ હજાર ને દસ રૂપિયાનું નુકસાન છે એક ખેડૂતને થઈ રહ્યું છે કપાસના વાવેતર પાછળ. પરંતુ ગુજરાતની અંદર જે વાવેતરના આંકડા છે વર્તમાન ખરીફ સિઝનને લઈને તો કુલ મળીને અઠ્યાસી લાખ ચોરાણું હજાર હેક્ટરની અંદર ખરીફ પાકનું વાવેતર થયું છે, જે ગત વર્ષની સરખામણીએ ગત વર્ષે જે અઠ્યાસી લાખ ચોર્યાસી અઠ્યાસી લાખ ચોર્યાસી હજાર હેક્ટર હતું, આ વખતે અઠ્યાસી લાખ ચોરાણું હજાર હેક્ટર જેવું પહોંચ્યું છે. તેની અંદર સરકારે પણ ગઈકાલે જે પ્રકારે આંકડા આપ્યા છે તેની અંદર બસો ને ઓગણપચાસ તાલુકાની અંદર લગભગ સોળ હજાર ગામડાઓની અંદર સિત્તેર ટકા સર્વેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે અને તેની અંદર મોટા પાયે નુકસાન થયું હોવાનું જે ચાર હજાર ને આઠસો કરતા વધુ ટીમો જે સર્વે કરતી હતી તેમના જે સર્વેની અંદર સમીક્ષામાં સામે આવ્યું છે. એટલે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, પરંતુ સૌથી વધુ નુકસાન મગફળીના પાકને જોવા મળી રહ્યું છે. મગફળીની અંદર પણ સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ, ઓવરઓલ ગુજરાતની અંદર બાવીસ લાખ હેક્ટર કરતા વધુ મગફળીનું વાવેતર થયું, તેમાં એકલા સૌરાષ્ટ્રની અંદર સોળ લાખ હેક્ટર જેટલું વાવેતર થયું છે, જેની અંદર જો ત્રીસ ટકાના અંદાજ પ્રમાણે પણ જો નુકસાન ગણવામાં આવે છે તો પણ મોટા પાયે નુકસાન મગફળી વાવેતર કરતા ખેડૂતોને થયું છે. આ ઉપરાંત અન્ય જે ખરીફ પાકો છે તેની અંદર જો વાવેતરની અંદર હવે જે રવિ સિઝન જે છે એ રવિ સિઝનની અંદર વાવેતરમાં વિલંબથી આવનારા સમયની અંદર એટલે કે એપ્રિલ સુધીમાં જો આ પરિસ્થિતિ ખેંચાય, કારણ કે વાવેતર અત્યારે વિલંબ થશે, કારણ કે અત્યારે મધ્ય નવેમ્બર સુધીની અંદર મોટા ભાગે રવિ પાકોનું વાવેતર થઈ જવું આવશ્યક છે, અન્યથા તેની જે ઉપજ છે તેને મોટા પ્રમાણમાં નુકસાન જાય છે. અને પિયતનું પણ જે ક્ષેત્ર છે એ એક બે વખત વધુ પિયત કરાવવું પડે છે. આ અરસાની અંદર આર્થિક ખર્ચ છે આગામી સિઝનની અંદર પણ ખેડૂતને ભોગવવાનો વારો આવશે અને તેના કારણે ઉત્પાદન ઓછું થશે, કારણ કે માર્ચ એપ્રિલની અંદર સંભવત રીતે જે પાક પેદા થાય છે તેની જે ગુણવત્તા છે એ નહીં જળવાય તો એ અરસાની અંદર પંદરથી વીસ ટકા જેટલું આર્થિક નુકસાન થઈ શકે છે. એ પણ કૃષિ તજજ્ઞોના મતે આ જે આંકડાઓ છે તેના પરથી ફલિત થાય છે. એટલે આ માવઠું ન માત્ર અત્યારની સિઝન પૂરતું પરંતુ આવનારી સિઝન માટે પણ નુકસાનકારક છે તેવું કહી શકીએ.
બિલકુલ વિજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અહીંયા પાક નુકસાનીને લઈને જે પોસ્ટ કરવામાં આવી છે, વળતરનું ગણિત અહીંયા સમજાવવામાં આવ્યું છે.